તિરુપતિ મંદિરમાં લાડુ વિવાદની અસર ઉત્તર પ્રદેશના મુખ્ય મંદિરોમાં પણ જોવા મળી રહી છે. અયોધ્યામાં રામ મંદિરના મુખ્ય પૂજારીએ બહારની એજન્સીઓ પાસેથી પ્રસાદ લેવા પર પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે. મથુરા મંદિરે પણ મીઠાઈને બદલે ફળ અને ફૂલો અપનાવવાનો નિર્ણય કર્યો છે. પ્રયાગરાજના ત્રણ મોટા મંદિરોમાં પ્રસાદના નિયમો પણ બદલવામાં આવ્યા છે. જો વાત કરવામાં આવે તો તિરુપતિ મંદિરના લાડુ પ્રસાદમમાં કથિત ભેળસેળના કારણે ઉત્તર પ્રદેશના મંદિરોમાં એલર્ટ જોવા મળી રહ્યું છે. અયોધ્યા, પ્રયાગરાજ અને મથુરાના મોટા મંદિરોની પ્રસાદ વ્યવસ્થા અને નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવી રહ્યા છે. અયોધ્યા મંદિરના મુખ્ય પૂજારીએ બહારની એજન્સીઓ પાસેથી પ્રસાદ લેવા પર પ્રતિબંધ લગાવવાની માંગ કરી હતી. મથુરા મંદિરે મીઠાઈને બદલે ફળ અને ફૂલો અપનાવવાનું નક્કી કર્યું. પ્રયાગરાજના ત્રણ મોટા મંદિરોમાં પ્રસાદના નિયમો પણ બદલાયા છે, જેમાં કેટલાક મંદિરોએ જાતે પ્રસાદ બનાવવાનું નક્કી કર્યું છે, તો કેટલાક મંદિરોમાં બહારના પ્રસાદ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જ્યારે લલિતા દેવી મંદિર દ્વારા ભક્તોને માત્ર નાળિયેર, ફળો અને ડ્રાયફ્રૂટ્સ લાવવાની વિનંતી કરવામાં આવી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.